ડીજેનો સામાન ચોરી થતાં વલસાડ શહેર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરવામાં આવી વલસાડના નનકવાડા નનકવાડા વિસ્તારની ઘટના છે વલસાડ વાંકી નદી કિનારે પાર્ક કરેલ ડીજેના ટેમ્પોમાંથી ચોરી થતા ડીજે સંચાલકે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદની અરજી કરી છે ચોરી અંગે ડીજે સંચાલકના જણાવ્યા અનુસાર વલસાડના સિવિલ રોડ વાંકી નદી કિનારે ડીજે સંચાલક કેતન નાયકા પોતાનો ડીજે ટેમ્પો નંબર જીજે પંદર ડબલયુ જીરો ફાઈવ જીરો સેવન પોતાનો કેટુ ડીજેનો માલ સામાન સાથે રસ્તાની સાઈડ પર ડીજે પર તાડપતની બાંધી પાર્ક કરી હતી ત્યારે રાત્રિ સમયે કોઈ અજાણ્યા ચોરી સમય ડીજેના વાહન પર ચડી બે જેટલા એમ્પ્લીફાયર તથા અન્ય જરૂરી ઇલેક્ટ્રિક ચીજ વસ્તુઓ ચોરી ગયા હોય તે બાબતની ફરિયાદ કેતન નાયકાએ વલસાડ સિટી પોલીસ સ્ટેશને નોંધાવી છે મારું નામ રાહુલભાઈ અસુભભાઈ પટેલ છે હું વાંકી નદી આગળ ટેમ્પો પાર્ક કરેલો હતો અમારે ડીજેનો અને ડીજેમાંથી સવારે જોયું તો ડીજેમાંથી બે એમ્પ્લીફાયર ક્રોસર મિક્સર સ્ટેબિલાઇઝર વગેરે અન્ય સામાન દળ ચોરી થયેલ છે અમને એવું લાગતું છે કે કોઈ જાણકાર વ્યક્તિ જ કોઈ ઈસમ ચોરી ગયેલું છે અને તેની જાણ અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને કોઈ જો લીધેલું હોય તો પછી તે પ્રમાણે કાર્યવાહી કરશે માલ આશરે એક સિત્તેર જેવું છે એ અમે છે ને બાર વાગ્યા તો બધા હતા બાર વાગ્યા પછીની ઘટના છે એ ઘટના છે ને વાકીનાડી સી વાકીનાડી પુલ છે ને એના પાસે ટેમ્પો ત્યાં ઘર પાસેથી બાર વાગ્યા પછીથી સામાન ચોરેલ છે